હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બટેકાના છાલની વેફર. તો તે કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોઈએ તે આપણે જોઈ લઈશું. બનાવશું આપણે બટેકાની છાલની વેફર. તો આ મેં 5-6 બટેકા લીધા છે ને એને મસ્ત ધોઈ લેવાના એકદમ પાણીથી, ને પછી એની છાલ કાઢી લેવાની. તો આપણે છાલ કાઢી લઈશું. એની એકદમ મસ્ત ધોઈ લેવાનું ને આ ઓલો પિલર હોય ને છાલ કાઢવાનું, એનાથી આવી રીતે આવી જાડી છાલ કાઢવાની. ને આ ન હોય તો તમે ચાકુથી પણ આવી આવી જાડી જાડી કાઢી શકો. એવી રીતે આપણે આખા બટેકાને કાઢી લઈશું. ઉપરનો ભાગ હોય એ પણ લઈ લેવાનો. આવી જો જાડી જાડી મસ્ત બધી છાલ એવી રીતે આપણે કાઢી લઈશું. આપણે જો બધા બટેકાની છાલ એવી રીતના કાઢી લીધી છે, આવી જાડી જાડી મસ્ત. હવે એને એક કોરું કપડું લઈશું. પહેલાં આપણે એને ચાયણીમાં નિતારી લેવાની. કોરું કપડું લઈ લેવાનું. હવે એ રીતે એને હાવ જ કોરી કરી લેવાની, પાણી ન રહેવું જોઈએ એમાં સેજે. હાવ જ આપણે આવી કોરી કરી નાખવાની. એક બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું. આ કોરી તેલ પણ ગરમ થઈ ગયું ને આ પણ મસ્ત કોરી થઈ ગઈ. હવે આપણે એને તરી લઈશું. ધીમે તાપે એને તરાવા દઈશું. ગેસ ધીમો રાખવાનું. પહેલાં ફાસ્ટ તેલ કરી દેવાનું, પછી ધીમા તાપે એને થવા દેવાનું. તૈયાર વેફર મળે ને એવી જ થશે. મસ્ત આપણી વેફર તરાઈ ગઈ. જો કલર પણ ચેન્જ થઈ ગયો છે, મસ્ત કડક પણ થઈ ગઈ. બધી જ આપણે એવી રીતના તરી લઈશું.
બધી જ આપણે તરી લીધી છે ને આ ગરમ ગરમ છે ને તાજ એની ઉપર આપણે મસાલો નાખશું. આ ચવાણુંનો મસાલો આવે છે એ છે, અને એ મસાલાની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. મસ્ત કડક કડક થઈ જાવ. જો તમારે ફરાળમાં ખાવી હોય તો સિંધવ મીઠું નાખવાનું, આ મસાલો નહીં નાખવાનો. પણ છાલ થોડીક જાડી ઉતારવાની તો જ થાય. તમે પતલી છાલ કરશો તો નહીં થાય, આવી જાડી હોય ને તો મસ્ત થાય. તૈયાર છે બટેટાની છાલની વેફર. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.